પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા દરાપુરા ગામેથી 10 ફૂટના મગરનું રેસ્ક્યુ. પાદરાના દરાપુરા ગામ બસ સ્ટેન્ડ પાસે એક 10 ફૂટ લાંબો મગર આવી ગયો હતો. દરાપુરા બસ સ્ટેન્ડ નજીક ખેતરમાં જવાની નહેરમાં અચાનક મગર આવી જતા અને ખેતરમાં જતા અને આસપાસના લોકોમાં ભય જોવા મળ્યો હતો. જો કે આ અંગેની માહિતી વન વિભાગના ફોરેસ્ટ રાજુભાઈ ચૌધરીને મળતા વન વિભાગ અને પ્રાણી જીવરક્ષક સંસ્થાના રોકી આર્યા, મિલિનભાઈ, જયમીનભાઈ, રવિભાઈ, દીપકભાઈ, રોનકભાઈ, કિશનભાઈ દરાપુરા ગામે પહોંચી 10 ફૂટ લાંબો મહાકાય મગર કોઈ જાનહાનિ વગર પકડી લીધો હતો અને મગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
મયો ચાલ.